જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે જોવાના છીએ નચિકેતાની વાત. તો આપણા જે ઉપનિષદ છે ને તેમાં કઠો ઉપનિષદ છે, તેતરીય ઉપનિષદ છે. આ જે ઉપનિષદો છે એમાં નચિકેતાની વાતનું વર્ણન કરવામાં આવ્યું છે અને આપણા મહાભારતમાં પણ થોડોક એનો ઉલ્લેખ છે. તો કઠો ઉપનિષદમાં એવી રીતનું છે કે નચિકેતાના પિતાજી છે તેમનું નામ વાજશ્રવા છે અને બીજું નામ છે ઉદાલક. આ બે નામ છે. એ જ્યારે સર્વદક્ષિણા દાન કરી દીધું પછી જ્યારે ઉદાલક રાજા છે તે છેલ્લે એને જે માંદી ગાયો હતી એ ગાયો જ બચી હતી અને એ જ્યારે દાન કરતા હતા ત્યારે Nachiketa જોવે છે કે આવી માંદી જે અસહાય ગાયો છે તેને દાન કરવાથી મારા પિતાજી પાપમાં પડે છે, તેથી તેને રોકવા માટે થઈને Nachiketa એમ કહે છે કે પિતાજી આવું તમે કેમ દાન કરો છો એમ. કારણ કે આમાં એક સમજવા જેવી પણ વાત છે કે જો વાજશ્રવા છે તે આવી માંદી ગાયોનું દાન કરતા હોય તો બ્રાહ્મણ તો ખૂબ જ બુદ્ધિશાળી હોય છે, તો આવી ગાયો એ સ્વીકારે પણ નહીં ને. પણ કહેવાનો મતલબ એમ હતો કે જે એની પાસે બધું જ દક્ષિણા દાન થઈ ગયું હતું, પછી જે વધ્યું હતું એ કરતા હતા એ. તેથી વારંવાર જ્યારે Nachiketa તેને અટકાવવાનો પ્રયત્ન કરે છે ત્યારે છેલ્લે નચિકેતાને સમજાવતા સમજાવતા થાકી ગયા ત્યારે છેલ્લે Nachiketa એને પૂછે છે કે કે હું પણ તમારી સંપત્તિ કહેવાઉં. બાળક છે એ માતા પિતાની સંપત્તિ કહેવાય, સંતતિ અને સંપત્તિ. તો એમ કે છે કે હું પણ તમારો દીકરો છું તો તમારી સંપત્તિ કહેવાવ, તો તમે મને કોને દાનમાં આપશો? આવો જ્યારે છેલ્લે પ્રશ્ન કરે છે Nachiketa ત્યારે વાજશ્રવા છે તે છેલ્લે કંટાળીને એને એમ કહે છે કે હું તને યમને દાન દાનમાં આપું છું એમ. કેમ કે એને એમ નથી કીધું કે તું મર હું તને યમને આપું છું, એણે એમ કીધું કે હું તને યમને દાનમાં આપું છું. શા માટે? કે યમથી મોટું કોઈ નથી કે આ જગતની અંદર એને જીવન વિશે સમજાવી શકે. એટલા માટે વાજશ્રવા છે એ ખૂબ જ જ્ઞાની રાજા હતા, તેથી તે તેના દીકરાને yamraj પાસે મોકલે છે. અને ત્યારે જે Nachiketa છે તેની ઉંમર દસ વર્ષની અંદર હતી, દસ વર્ષના નહોતા ત્યારે નચિકેતાને આવા પ્રશ્નો થાય છે અને આવા પ્રશ્નો પૂછી અને એના પિતાજીને વાત કરે છે. ત્યારે તેતરીય બ્રાહ્મણ ઉપનિષદ છે એની અંદર પણ એનો ઉલ્લેખ છે. તો એમાં એમ કહેવામાં આવે છે કે જ્યારે Nachiketa યમ પાસે જાય છે ત્યારે એને એક આકાશવાણી થાય છે અને આકાશવાણી દ્વારા એને બધી વાત કરવામાં આવે છે. પણ જે આપણે મહાભારત જોઈએ તો મહાભારતમાં એવું છે કે આ બધી વાત સાંભળી અને યમ પાસે જાય છે ને ત્રણ દિવસ ભૂખ્યા ને તરસા Nachiketa પડ્યો રહે છે ત્યારે એને મૂર્છા આવી જાય છે અને મૂર્છામાં એને સ્વપ્ન આવે છે અને સ્વપ્નમાં એ યમરાજા સાથે વાત કરે છે. આવી રીતનો ઉલ્લેખ છે. પણ આપણે કઠો ઉપનિષદ છે આપણું, એની અંદર જે સંપૂર્ણ માહિતી આપેલી છે તેના આધારે આપણે આજ વાત કરવાના છીએ. તો યમરાજને આપી દે છે એટલે yamraj પાસે જાય છે Nachiketa અને ત્યાં જઈને પૂછે છે તો yamraj હાજર નથી હોતા, ત્રણ દિવસ માટે બહાર ગયા હોય છે મતલબમાં. ત્યારે Nachiketa છે તે ભૂખ્યો, ત્યારે એનો જે દ્વારપાળ છે એમ કે છે તું બહુ નાનો છો, કે તું અહીંયા કેમ આવ્યો છો, તારે અહીંયા ન આવવું જોઈએ.
અને તું જતો રહે એમ કે ત્રણ દિવસ સુધી યમરાજા નહીં આવે. ત્યારે એને ખૂબ જ ત્યાંથી પાછો મોકલવા હાટુ ખૂબ જ પ્રયત્ન કરે છે દ્વારપાળ, પણ Nachiketa છે તે અડગ રહ્યો અને ત્રણ દિવસ સુધી ભૂખ્યો અને તરસ્યો આમ યમરાજના દરવાજા ઉપર બેઠો રહ્યો. અને છેલ્લે છેવટે જ્યારે yamraj આવે છે ત્યારે જોવે છે તો એકદમ શક્તિહીન થઈ ગયો હતો, એકદમ દુર્બળ બની ગયો હતો, કારણ કે નાનું બાળક છે એ ત્રણ દિવસ ભૂખ્યો અને તરસ્યું રહે. એને એને ઠપકો આપે છે દ્વારપાળને કે તો તારાથી આને આટલો ભૂખ્યો કેમ રખાય એમ કે તારે એને એટલું તો પૂછવું પડે ને કે એને ખાવા પીવાની વ્યવસ્થા તો તારે કરવી પડે ને એમ. yamraj છે એને એની સાથે લઈ જાય છે, એને જમાડે છે અને પછી એને પૂછે છે આવવાનું કારણ. ત્યારે એમ કહે છે કે મારા પિતાજીએ મને તમને દાનમાં આપ્યો છે એમ. તો એ કે તમને હું તમારી પાસે હું આત્મજ્ઞાન લેવા માટે આવ્યો છું એમ. ત્યારે ખરેખર યમરાજા તો થોડાક વિચારમાં પડી જાય છે કે આટલો નાનું બાળક, દસ વર્ષની ઉંમર નથી, તો આટલી નાની ઉંમરમાં આત્મજ્ઞાન એટલે ખૂબ કહેવાય ને કે છેલ્લામાં છેલ્લી જીવનની પગથિ કે જેને આત્મજ્ઞાન બ્રહ્મજ્ઞાન થઈ જાય, તો આવું આટલું ઊંચું જ્ઞાન આને આપ કેવી રીતે હું આપી શકું ને આવી રીતની વાત કેમ કરી? ત્યારે યમરાજા છે તેને એમ કહે છે કે તું હજી ખૂબ નાનો છો, તને હું આ જ્ઞાન ન આપી શકું, અને એને બીજી બધી વાત કરે છે. ત્યારે આપણા ઉપનિષદની અંદર એવું પણ આવે છે કે જે આપણા સંસારી છે તેને ચાર આશ્રમ આવે છે. તો પહેલો આશ્રમ આવે છે તે બ્રહ્મચર્ય આશ્રમ. એમાં બાળક છે એ પચીસ વર્ષનો યુવાન થાય ત્યાં સુધી એ બ્રહ્મચર્યની અંદર એને વિદ્યાભ્યાસ કે જે કાંઈ શીખવાનું હોય તે બધું શીખી શકે છે વિદ્યા માટેનું, તે એને બ્રહ્મચર્ય આશ્રમ કહેવાય છે. અને પચીસ વર્ષ પછી આપણું જે શાસ્ત્ર છે તે લગ્ન કરવા માટેની રજા આપે છે. એટલે આપણે પહેલાંના સમયની અંદર જે તપોવન પદ્ધતિ હતી એમાં યુવાન બાળક હોય, સાત વર્ષનું બાળક હોય ત્યારે એને તપોવનમાં મૂકી દેવાનું, અને પચીસ વર્ષનું બાળક થાય ત્યારે એને યુવાન થાય ત્યારે એના ગુરુ રજા આપે અને પછી ગૃહસ્થ કરી શકે, લગ્ન કરી શકે. તો આવી જ રીતનું આપણા આશ્રમોમાં પણ આવે છે. તો એ પચીસથી પિસ્તાલીસ વર્ષનો જે ઉંમર છે ત્યાં સુધી તે ગૃહસ્થાશ્રમમાં જે કાંઈ જવાબદારીઓ હોય તે બધું જ કરી શકે છે. આવી રીતનો બીજો આશ્રમ. અને ત્રીજો આશ્રમ આવે છે કે જે પિસ્તાલીસથી પછીનો જે, તો એમાં આપણો આવે છે વાનપ્રસ્થ આશ્રમ, કે પિસ્તાલીસ વર્ષ પછી ધીરે ધીરે પચાસ વર્ષનો થાય માણસ એટલે એકાવન, એટલે વન એટલે વાનપ્રસ્થી આશ્રમ, કે જેની અંદર પછી પોતાના જીવનું કલ્યાણ કરવા માટે થઈને પોતાના જીવન માટે સમય આપવાનો. પહેલાં આપણે કુટુંબ, પરિવાર, આપણો વ્યવહાર, આપણો જે ધંધા માટે, અર્થોપાર્જન માટે જે કાંઈ સમય આપ્યો તે ત્યાં સુધીનો યુવાનીનો સમય. પછી એકાવન એટલે આપણા જે જૂના પ્રાચીન કાળની જે પદ્ધતિ એ પ્રમાણે વાનપ્રસ્થ આશ્રમ, તો એમાં એમ કે પોતાના જીવનું કલ્યાણ કરવા માટે, પોતે આત્મજ્ઞાન મેળવવા માટે આ બધા જે સમય છે તે એમાં વ્યતીત કરવાનો. અને છેલ્લે પછી આ જે બધું પતે છે ત્યારે છેલ્લો આશ્રમ આવે છે સંન્યાસ આશ્રમ, કે જ્યારે જીવાત્મા સંપૂર્ણપણે ભગવાનમાં તલ્લીન થઈ ગયેલો હોય, પોતાનું જીવન સમર્પણ કરી દીધેલું હોય, પોતે સમજવા લાગ્યો હોય કે મારા શરીરથી માંડી અને બધું જ ભગવાનની જવાબદારી છે, ભગવાનને આધીન છે, હું કાંઈ કરતા હરતા નથી, બધું જ કરતા હરતા અકર્તા બધું જ સર્વત્ર ભગવાન છે. આવું ખુદને સંપૂર્ણપણે માની લીધેલું હોય, દ્રઢતાપૂર્ણ એને વિશ્વાસ આવી ગયેલો હોય. આવી રીતના જે ચાર આશ્રમ છે તેમાં આપણને અગ્નિનું મહત્વ સમજાવવામાં આવ્યું છે કે દરેક દેવી દેવતાઓ આજે છે કોઈ તે અગ્નિની ઉપાસના કરી અને અગ્નિના આહવાનથી જ તે પોતે એમ કે અમર વરદાન પામે છે. તો આવી રીતના ઘણા વરદાનો આપે છે કે નચિકેતાને કહે છે yamraj કે હું તને એવી અગ્નિ કે જે અગ્નિની ઉપાસના છે એ સર્વોત્તમ એટલે કે ખૂબ જ ઉત્તમ છે, તો કે હું તને એ વરદાન આપું કે તું તને એમ કે આ ત્રણ યજ્ઞ છે હું તને વરદાનમાં આપું અને એ અગ્નિ દ્વારા તું તારા જીવનની અંદર ખૂબ જ આગળ વધી શકીશ અને ઘણું બધું પ્રાપ્ત કરી શકીશ. અને હું તને છેલ્લે ત્યારે Nachiketa નથી માનતો, પાછો વળતો નથી અને કહે છે કે નહીં, મને તમને જે મેં કીધું છે એ તમારે મને આપવું પડશે એમ. ત્યારે yamraj કહે છે કે હું તને વરદાન આપું છું કે જે અગ્નિ છે ને ત્રણ હું આપું ને એ નાચિકેત યજ્ઞથી ઓળખાશે, એટલા માટે તું આ વરદાન મેળવી અને તું જતો રહે એમ. ત્યારે કહે છે કે નહીં, હવે તમારા જેવા જો ગુરુ મળ્યા હોય તો મારા જેવો શિષ્ય છે એ તમારી પાસે જો આત્મજ્ઞાન નહીં મેળવે તો પછી કે હું મૂંઢ કહેવાઉં. ખરેખર મને તમારાથી વિશેષ આત્મજ્ઞાન કોઈ નહીં આપી શકે કે ખરેખર જીવાત્મા, આત્મા અને આ જગતનો શું સંબંધ છે અને ખરેખર આત્મજ્ઞાન એટલે શું. ત્યારે યમરાજા છે વળી પાછા તેને લોભ લાલચ આપવા માટે થઈને કહે છે કે હું તને પૃથ્વી ઉપર તું જા અને તને એ સુંદર સુંદર અપ્સરાઓ, ધનનો ઢગલો અને વિશ્વનો, આખા વિશ્વનું સુખ આપું અને તું કહેતો હતો તને આખા વિશ્વનો હું રાજા બનાવું, સ્વર્ગનું પણ સુખ આપી દઉં એમ. આટલી બધી લાલચ આપે છે, છતાં પણ પોતે પોતાના નિર્ણયમાંથી અડગ રહીને લપસતો નથી, પાછો વળતો નથી અને છેલ્લે એમ કે છે કે નહીં, હવે તો આ શિષ્ય છે એ ગુરુ પાસેથી સંપૂર્ણ જ્ઞાન લઈને જ જશે એમ. ત્યારે યમરાજા છે તે ખૂબ જ વિચારમાં પડી જાય છે કે હવે મારે શું કરવું, આ બાળક એકદમ નાનો છે અને આટલી મોટી વાત કરે છે તો આને મારે આત્મજ્ઞાન કેમ આપવું એમ. પણ ખરેખર આપણા જે વિવેકાનંદ થઈ ગયા ને તેણે પણ કીધેલું કે મને જો તમે સો Nachiketa આપો ને તો હું આખા વિશ્વની, ભારતની સિકલ બદલી દઉં. ત્યારે આવી એક Nachiketa એક ખાલી નામ નથી પણ નાચી Nachiketa એક વૃત્તિ છે કે માણસની અંદર એવી તેજસ્વીતા, એવી દ્રઢતા નિર્માણ થાય ને કે હું કરી બતાવીશ, હું કરીશ, હું હું બદલીશ અને બીજાને પણ બદલાવીશ અને હું કરીશ અને બીજા પાસે પણ કરાવીશ. આ નાચિકેત વૃત્તિ છે. આ નાચિકેત વૃત્તિ જ્યારે માણસની અંદર નિર્માણ થાય ને કરીને જ બતાવે. માણસ જંપે નહીં જ્યાં સુધી પોતાના ધ્યેયને પ્રાપ્ત ન કરે ત્યાં સુધી જીવન પર્યંત, જીવન ભલે ખલાસ થઈ જાય પણ પોતાનો ધ્યેય છે ત્યાં સુધી એને જ્યાં સુધી મંજિલ ન મળે ત્યાં સુધી એ જંપે નહીં. તેવો માણસની જે વૃત્તિ છે એને નચિકેતા વૃત્તિ કહેવાય છે. તો આવી નચિકેતા વૃત્તિ જ્યારે માણસની અંદર નિર્માણ થાય છે ત્યારે વિશ્વની શિકલ બદલે છે. કારણ કે અત્યારે આપણે બધું જ જોતું છે પણ આવો વૃત્તિવાન માણસ ક્યાં?
કે જે એવી દ્રઢ વૃત્તિ હોય કે હું આવું કરીશ જ. કારણ કે આપણે જ્યારે એવું સંકલ્પ લઈએ છીએ ને કે આવું હું કરીશ જ, ત્યારે આપણે ખૂબ જ જીવનની અંદર પ્રલોભનો આવે છે, અગવડો આવે છે, તુફાનો આવે છે, ઘણું બધું આવે છે, પણ એ બધાની વચ્ચે અડગ ઊભા રહી અને જ્યારે એક જ નિર્ણય કર્યો હોય એ ધ્યેય પ્રાપ્તિ સુધી ત્યાંથી ખસે નહીં, ત્યારે ખૂબ જ એને તેજસ્વી વ્યક્તિ કહેવામાં આવે છે. તો આ એક તેજસ્વી તેજસ્વીતા છે, એક વૃત્તિ છે. તો આવી રીતે નચિકેતાનું પણ આવું જ છે કે જે પોતે yamraj પાસેથી અડગ રહી અને ત્યાંથી ખસતો નથી, પોતાનું જે ધ્યેય છે તે ધ્યેય સુધી ન પહોંચે ત્યાં સુધી. અને આમ જોઈને તો આપણા ઇતિહાસની અંદર નોંધ છે કે yamraj પાસે જો કોઈ ગયું હોય ને તો બે જ વ્યક્તિ ગયા છે, એક તો Nachiketa અને એક આપણા માતા સાવિત્રી, કે જે yamraj ની પાછળ પાછળ yamraj ના દરવાજા સુધી પહોંચવું એટલે એમ કે મોતને માત આપવી. yamraj એટલે મોતના દેવતા, તો કે મૃત્યુને પણ માત આપી શકે એવી વૃત્તિ એટલે કેવી હશે? આપણે ખાલી નામ સાંભળીએ ને એટલે આપણને આમ થોડું એમ લાગે કે નહીં કેવા હશે એ, કે જે મોતની સામે બાથ ભરવી એટલે આપણે તો કંઈક સામાન્ય વ્યક્તિ હોય કે સામાન્ય વિચાર હોય કે સામાન્ય કોઈ ગમે તે પરિસ્થિતિ હોય તેની સામે પણ અડગ ઊભા નથી રહી શકતા, ત્યારે આ તો મોતની સામે બાથ ભરવાની કે મોતના પગલે હાલવાનું. વડ સાવિત્રીની અંદર આપણે જોઈએ છીએ કે સાવિત્રી માતા પણ yamraj ના દરવાજા સુધી yamraj ની પાછળ પાછળ જવું, તો એ ખૂબ જ ખૂબ જ એટલે ખૂબ જ તેજસ્વી વાત કહેવાય કે જે પોતાના જીવનની અંદર મોતને પણ પરવા ન કરે આવા લોકો જ આ કરી શકે. ત્યારે yamraj ની પાસે છેલ્લે બધું yamraj તેને કહે છે કે હું તને આ આપી દઉં, આ આપી દઉં, ત્યારે yamraj ની પાસે માગત માનતો નથી. છેલ્લે yamraj એમ કહે છે એમ કે અમોઘ લગ એટલે કે છેલ્લો, પછી એના પછી બીજું કાંઈ ન આવે. ત્યારે એમ કહે છે કે એ બધું તમે ભલે મને આપો, એ બધું હું સ્વીકારું છું, પણ તમારે મને આત્મજ્ઞાન તો આપવું જ પડશે. ત્યારે yamraj છે તે છેલ્લે પોતાની હાર કબૂલ કરે છે મનોમન અને પછી આત્મજ્ઞાન આપવાનો શરૂઆત કરે છે. કેમ કે પોતે પોતાના શિષ્યને બધી રીતે ચકાસી લીધો કે આ ક્યાંય લોભ લાલચમાં લપચી જાય એવો તો નથી ને, એમ બધી જ તપાસ કરી અને પછી yamraj નચિકેતાને આત્મજ્ઞાન આપે છે કે ખરેખર આત્મા શું છે. ત્યારે બધી જ એને વાત કરવા માંડે છે કે નચિકેતાને કહે છે કે આત્મા છે તેની અવસ્થા હોય છે અને એ આત્મજ્ઞાન લેવાનું હોય છે, તેમાં જે શરીરની અવસ્થા છે તે અવસ્થાને બતાવે છે. તો એમ કે મનુષ્યની જીવનની ચાર અવસ્થા હોય છે, એમાં હંસ, વસુ, હોતા અને અગ્નિ, આ ચાર અવસ્થા હોય છે. તો હંસ એટલે કે કે જે પાણીમાં રહે છે છતાં પલળતો નથી, એનું શરીર પાણીમાં પલળતું નથી. એમ માણસ પણ સંસારમાં રહી અને પલળતો નથી. સંસારમાં સરસો રહે પણ મન મારી પાસ, સંસારમાં લેપાય નહીં તે જાણે મારો દાસ. આપણા નરસિંહ મહેતાની પંક્તિ છે કે સંસારમાં રહેવા છતાં સંસારની કોઈ પણ મોહ માયા તેને લિપ્ત કરી શકતી નથી, તેને તેની અંદર ડૂબાડી શકતી નથી. સંસારમાં અલિપ્ત રહી અને ભગવાનનું ભજન કરે છે. ભગવાનને પ્રાપ્ત કરવા માટે સંસાર પણ ભોગવે છે, પણ ભગવાનને પ્રાપ્ત કરવા માટે તેને હંસ કહેવાય. પછી એમ કહે છે કે વસુ, વસુ એટલે પોતે પણ વસે અને બીજાને પણ વસાવે.
પોતે પણ સમજે અને બીજાને પણ સમજાવે, પોતે પણ પોતાના જીવન અંદર દ્રઢ વિચાર કરે અને બીજાના જીવનમાં પણ દ્રઢતા લાવી શકે, તે એટલે એમ કે વસુ. અને પછી ત્રીજી વાત આવે છે તો હોતા, તો કે યજ્ઞમાં અર્પણ કરવું, મનુષ્ય પોતાને બીજાના ઉપયોગ માટે, પોતાને જીવનને બીજાના ઉપયોગ માટે ઘસી નાખે, પછી પરમાત્માની અંદર સમર્પિત થઈ જાય છે. વ્યોમ દેહ અને આકાશ દેહ, આ બે દેહ છે અને એ દેહ છે એ સંન્યાસ જીવનની એ જ્ઞાનની પરિકાષ્ઠા છે, ત્યાં સુધી તે પોતાના જીવનને ઘસી નાખે છે અને મહાન આત્મા અને શાંત આત્મા બની જાય છે. ત્યાં સુધી જે પોતાના જીવનની અંદર ઘસાઈને સમર્પિત થઈ જાય છે તેને હોતા કહેવામાં આવે છે. અને પછી આવે છે એમ કે અતિથિ. અતિથિ છે તેમાં ભગવાનની સંપૂર્ણતઃ પોતાને અનુભવ થઈ ગયો હોય છે. આત્મા છે તે અમર છે, અજર છે. અને કહ્યું છે કે આત્મા કોઈને મારતો પણ નથી અને પોતે મરતો પણ નથી, એટલે તેને અમર કહેવામાં આવે છે. Nachiketa યમરાજને પૂછે છે કે તમે આત્માની વાત કરો છો, મને આત્મજ્ઞાન આપો છો, તો આત્માનું સ્વરૂપ કેવું છે? ત્યારે yamraj કહે છે કે આત્માનું સ્વરૂપ છે ને તે અંગૂઠા માત્રનું છે. કોઈ પણ લિંગ દેહ હોય તેનું જે આત્મા સ્વરૂપ છે તે અંગૂઠા જેવડું છે અને તે આત્મા છે તે અમર છે, તે ખુદ મરતો નથી અને બીજાને મારતો નથી, કારણ કે એ દેવી અને એકદમ દિવ્ય આત્મા છે, તે શક્તિ છે, શક્તિ સ્વરૂપે છે અને તે નિમિત્ત પણ નથી બનતો કોઈને મારવા માટે અને કોઈની હિંસા પણ કરતો નથી. નચિકેતાએ કહ્યું તો દરેક મનુષ્યની અંદર એક જ આત્મા હોવા છતાં બધા ભિન્ન ભિન્ન અને દુઃખી અને પીડા કેમ ભોગવે છે? ત્યારે yamraj બોલ્યા, જેમ વરસાદનું પાણી ઉપર વરસાદ પડે જ્યારે ત્યારે પર્વત ઉપર પણ પડે છે અને જમીન ઉપર પણ પડે છે. તો પર્વત ઉપર જ્યારે વરસાદ પડે છે તો એ પર્વત ઉપરનો જે વરસાદ જ્યારે વરસે છે ત્યારે એકદમ સ્વચ્છ હોય છે, એકદમ પવિત્ર હોય છે, એની અંદર કોઈ પણ મિલાવટ નથી હોતી. ત્યારે એ વરસાદનું પાણી જ્યારે પર્વત ઉપરથી નીચે ઉતરે છે ત્યારે ઉતરતા ઉતરતા એ દુર્ગંધથી ભરપૂર થઈ જાય છે, અનેક કલરવાળું બની જાય છે અને મલિન બની જાય છે. આવી જ રીતે જીવાત્મા છે તે ખૂબ જ પવિત્ર છે અને ખૂબ જ દિવ્ય છે, પણ એના કર્મને અનુસાર જેવા જેવા કર્મ કરે છે કર્મને અનુસાર એની અંદર મલિનતા ભળતી જાય છે અને એ મલિનતાને લીધે તે બધા દુઃખો, પીડાઓ આ બધું ભોગવે છે. બાકી પીડા શરીરને છે, આત્માને કોઈ પીડા નથી. કારણ કે તેને આપણે ભગવદ્ ગીતામાં પણ કીધું છે ને, તેને કોઈ મારી ન શકે, કાપી ન શકે, બાળી ન શકે, એને કોઈ ઉડાડી ન શકે, ભીંજવી ન શકે. આવો જે આત્મા છે તે અમર છે. તો આવી રીતની જ્યારે આત્માની વાત કરે છે ત્યારે એને આત્માનું સ્વરૂપ પણ બતાવે છે અને આત્માના જે સુખ દુઃખ છે એની પણ એને સચોટ વાત કરે છે. ત્યારે Nachiketa છેલ્લે આત્મજ્ઞાન કહે છે ત્યારે કહે છે કે આત્મા શરીરમાંથી નીકળ્યા પછી ઇન્દ્રિય અને પ્રાણ બંને નીકળી જાય છે શરીરમાંથી, ત્યારે એ નીકળી ગયા પછી જે વધે તે શબ આપણે કહીએ છીએ, તે સ્થૂળ શરીર વધે છે. અને ઇન્દ્રિય અને જે આત્મા છે તેમાંથી જે બંને નીકળી જાય છે પછી એ શરીરની અંદર કાંઈ રહેતું નથી. પણ જે શરીર છે તેની અંદર એક અણુ સ્વરૂપે ભગવાનનો સર્વત્ર વાસ હોવાથી, જડ અને ચેતન બધામાં ભગવાનનો વાસ હોવાથી તેની અંદર હજી ભગવાનના અણુનો વાસ હોય છે. આવી રીતનું જ્ઞાન આપે છે અને એ પાછો તેના કર્મ અનુસાર બીજો જન્મ લે છે. પછી છેલ્લો પ્રશ્ન પૂછે છે કે આત્મજ્ઞાન શું છે? ત્યારે yamraj એને જવાબ આપે છે કે આત્મજ્ઞાન, આત્માને કેમ અને કયો જન્મ મળે છે? આત્માને Nachiketa પૂછે છે કે આત્મજ્ઞાન એટલે શું અને આત્માને કેમ અને કયો જન્મ મળે છે? આત્માને કેમ જન્મ લેવો પડે છે? તો કહે છે કે વૃક્ષ, છોડ, પર્વત વગેરેમાં જન્મ લે છે આત્મા પોતાની કર્મ અનુસાર. અને પછી ઓમનો પ્રત્યેકમાં અંતિમ રહસ્ય છે. ઓમ છે એ આખા બ્રહ્માંડનું અંતિમ રહસ્ય છે. આપણા નાસાના વૈજ્ઞાનિકોએ જે કાંઈ સંશોધન કર્યું તેમાં તેણે જે સંશોધન કર્યું તેમાં તો ખૂબ જ આશ્ચર્ય પામી ગયા, કારણ કે આખા બ્રહ્માંડનું જ્યારે એણે વિશ્લેષણ કર્યું અને જે સંશોધન કર્યું એમાં એમને જાણવા મળ્યું કે આખા બ્રહ્માંડમાં ઓમના ધ્વનિનો શબ્દ ગુંજે છે, એનો ધ્વનિ સંભળાય છે. ત્યારે એને આશ્ચર્યમાં પામી ગયા અને વિજ્ઞાન, આપણું સાયન્સ પણ માનવા લાગ્યું કે કોઈ એવી અદૃશ્ય શક્તિ છે જે ઈશ્વર સ્વરૂપે છે અને આખા બ્રહ્માંડમાં જે ફરતી રહેલી છે. ત્યારે આ નાસા પણ માને છે. અને આ એટલે એમ કે પૂર્ણ આત્મજ્ઞાન છે કે જે પૂર્ણ ઓમ શબ્દની અંદર આવી જાય છે. તો આવી જે આપણે કઠોપનિષદના આધારે આજે થોડી વાતો જાણી છે નચિકેતાના, નાચિકેત વૃત્તિ જે છે તેની અંદર. આજ માટે અસ્તુ, પાછા ફરીને નવી વાત સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.